નમસ્કાર મિત્રો.
ફેર કરો ચાલે, તમે અંબાણીની જગ્યા આપો ચાલે, તમે બિલ્ડરોની જગ્યા આપો ચાલે, હવે રબારી બે મકાન બનાવે, બે રૂમ બનાવીને દે તો એ ગેરકાયદેસર? બહુ સાચી વાત છે, બહુ સાચી વાત છે સાહેબની, સાહેબની બહુ સાચી વાત.
કોઈકને વધારે તાકતવર બનાવો ને એના પરિણામ ભોગવવા પડે. રાજકીય પક્ષ કોઈ પણ હોય, નેતા કોઈ પણ હોય, એના હાથમાં બહુ તાકાત આપો ને એટલે બેફામ આખલો બની જાય, અને અત્યારના રાજનેતાઓ બેફામ આખલા બની જાય.
હા,
ગુજરાતના કયા કાયદામાં એવું લખ્યું છે કે એક જ દિવસની નોટિસ ઉપર ડિમોલિશન કરવાનું?
આમાં
મોઢું ખોલીને બોલો ને જરા, નહીં મરી જવો, નહીં બીમાર પડો, કઈ નહીં થાય, મોઢું ખોલીને બોલો. કયો એવો કાયદો ગુજરાતમાં કયા જગ્યાએ એવું લખ્યું છે કે એક જ દિવસની નોટિસમાં તમે પોતે?
આ પોકેટમાં ઓલરેડી અમે બે હજાર અઢાર ઓગણીસમાં નોટિસ ઇસ્યુ કરેલી હતી.
હા હા
આ રિપીટ નોટિસ આપેલી છે. બે હજાર અઢાર ઓગણીસમાં ચારથી પાંચ વર્ષ પહેલા અહીંયા લીટા પણ મારેલા છે અને એ લોકોને જાણ પણ કરેલી છે અને ચારથી પાંચ વર્ષથી એને ડિમાર્કેશન કરેલું છે રિઝર્વ પ્લોટ અંગે.
હા હા
આ રિપીટ બીજી નોટિસ આપીને અત્યારે એનું અમલીકરણ ચાલે.
આની પહેલા ભેગા છે, મારે એટલું જ કહેવાનું, કોઈ પણ લડાઈ લડવી હોય એના બે રસ્તા છે. એક કાયદાની લડાઈ લડવાની, બીજી રાજકીય લડાઈ લડવાની. કાયદાની લડાઈમાં આ લોકોએ કાયદામાં કાંડા કાપી કાપીને બધું બાજુ નબળું કરવાનું કામ કરે છે. કે ને પાંચ વર્ષ પહેલા નોટિસ આપી હતી, બધા ભૂલી જાય, તમે બધું ભૂલી જવાનું. પાંચ વર્ષ પહેલા નોટિસ કોઈની યાદે ના હોય. પછી રાતે ઊંઘમાંથી વેપાર થઈ ગયો કોમન પ્લોટનો. અહીંના પંચાલ જગદીશભાઈ ધારાસભ્ય, એમના વિશે લોકો વાત કરે છે, સાચું તો બહાર આવશે હમણાં થોડા ટાઈમમાં. પણ ભાજપના આગેવાનોએ પાંચસો કરોડમાં કોમન પ્લોટનો સોદો કર્યો એવી જે ચર્ચા ચાલે છે લોકવાણી, એટલે રાતમાં ડિમોલિશન કરવા આવ્યા છે. અને કેમ સત્તા પાસે શાણપણ ના ચાલે, કોઈકને વધારે તાકતવર બનાવો ને તો પરિણામ ભોગવવા પડે.
બહુ સાચી વાત છે, બહુ સાચી વાત છે સાહેબની, સાહેબની બહુ સાચી વાત છે.
કોઈકને વધારે તાકતવર બનાવો ને એના પરિણામ ભોગવવા પડે. રાજકીય પક્ષ કોઈ પણ હોય, નેતા કોઈ પણ હોય, એના હાથમાં બહુ તાકાત આપો ને એટલે બેફામ આખલો બની જાય, અને અત્યારના રાજનેતાઓ બેફામ આખલા બની જાય.
હા બની ગયા. સાહેબ, એમને પૂછો કે તમે અગાઉ રિઝર્વ પ્લોટ પાંચ વર્ષ પહેલા ખાલી કર્યા, એ રિઝર્વ પ્લોટનો હેતુ શું હતો અને તમે એનો ઉપયોગ શું કરી રહ્યા છો? તમે અમારા મકાન પાડી દેવાના, ત્યાં કોર્ટ મારીને પાર્કિંગ માટે આપી દેવાના. તમે અમારો હેતુ હતો ને કોમ્યુનિટી હોલ બનાવવાનો, લાઇબ્રેરી બનાવવાનો, બરાબર?
બરાબર.
એના માટે ને ત્યાં બે પાર્કિંગમાં આપી દો છો.
પાર્કિંગ ચાલે છે.
તમે હેતુ હેતુ સિદ્ધ કરો. તમે પાર્કિંગ તમારા રિઝર્વ પ્લોટનો તમે હેતુ ફેર કરો ચાલે, તમે અંબાણીની જગ્યા આપો ચાલે, તમે બિલ્ડરોની જગ્યા આપો ચાલે, હવે રબારી બે મકાન બનાવે, બે રૂમ બનાવીને દે તો એ ગેરકાયદેસર? થોડી માણસાઈ તો હોય ને, થોડી માનવતા તો હોય ને. અચ્છા, આ રિઝર્વ પ્લોટ તમારી જોડે, સરકાર જોડે અમે માગેલા કે પૈસાથી આપો અમને.
મારે કપિલ બીજું પૂછવું છે તમને, આમ સીધું એક દિવસમાં ડિમોલિશન કરવાનું સપનું કેવી રીતે આવ્યું? What is logic શું છે? મને
સૂચના
સૂચના હતી, બરોબર? તમને ખબર છે કે તમે બહુ અત્યારે બહુ જગી જાઓ, ભાજપના ચમચાગીરી કરો ને તો કાલ સરકાર બદલાઈ જશે, then you will be punished.
અને અમે ઓલરેડી નોટિસ ઇસ્યુ કરાવી હતી.
તમને ખબર છે? અને I will make sure that Mister Anand will be punished, કારણ કે તમે વિધિન વન ડે, ચોવીસ કલાકની અંદર તમે કર્યું છે. હું એક મિત્રો, હું ખુદ ખુદ આ બાબતમાં ધ્યાન રાખવા માંગુ છું. તમે કેટલી કેટલી જગ્યાએ કાયદેસર ડિમોલિશન અને ગેરકાયદેસર કરો છો. મારી ટીમ, ભાઈ રઘુભાઈ, એક ટીમ આમની આમની પાછળ લગાવો, આમની પાછળ એક ટીમ લગાવો.
સાંભળો સાહેબ, એક મિનિટ, હું તમને તમારે સાંભળો સાંભળો મારી વાત સાંભળો.
I will make sure, Mister Anand, I will make sure. કારણ કે કયું દબાણ હતું? કોનું દબાણ હતું?
મારી હવે મને તો હવે મને તો કહો છો, મને તો કહો છો, આ ઓફિસ છે, આ વિરાટનગર ઓફિસ છે.
તમને ઉપરથી કોનું દબાણ હતું? બોલો બોલો, પહેલા કોનું દબાણ હતું એનું તો
તમે ત્યાં પણ જરા રજૂઆત કરી જુઓ એ બાબત. તમે જઈ શકો છો, જઈ શકો છો.
કરીશ. તમે ચિઠ્ઠીના ચાકર માત્ર નથી હોતા એ બી કહું તમને, નથી હોતા.
હા બસ બસ, હા બસ, ભાઈ પણ તમને કેમ કેમ નથી હોતા?
મને સરકારી અધિકારી સાથે હું કામ કરું છું ને, આઈએએસ આઈપીએસ, તમે તમારી ઓફિસમાં કહી શકો કે આ ગેરકાયદેસર છે એક દિવસ વાળું.
હા બરાબર, ચોક્કસ ચોક્કસ. સાહેબ, તમારા વતી મારે રજૂઆત ના કરવાની, રજૂઆત તમારે કરવાની.
પણ તમે લઈને અહીં આવ્યા, તમે લઈને અહીં આવ્યા, મને મને મારા બોસ મને મારા બોસ એમ કે કે તમે જઈને કોકનું મર્ડર કરી નાખો તો હું ના કરું.
બરાબર, તમે એવું તો કહી શકો ગેરકાયદેસર છે. પ્રેઝન્ટ શું કરો? એમના કેવું એક દિવસમાં શું કરાવી શકો?
મને ખબર છે કે ગેરકાનૂની કહેવાય. એમ એક દિવસમાં મકાન ના પડાય એ તમને ખબર જ છે, પણ કોનો આદેશ હતો મારી જાણવું?
ઓફિસમાં
ઓફિસમાંથી એટલે કોણ?
એ તમે વિરાટનગર ઓફિસ
એટલે કોણ?
હા, હું તો મારો
એનું નામ પાંચ વર્ષ પહેલા નોટિસ છે એ ગણાય? આપણે લોકો ક્યાંક બેસીને ખાલી તમારે તમને બધા જવાનિયાઓને બી પૂછવું છે કે હા, આપણા મંદિરમાં અને બહુ જ સમજણ સાથેની રણનીતિ કે ભાઈ આગળ શું કરવું છે. આ લોકો આ શરૂઆત છે, અંત આનાથી પણ ખરાબ છે. બીજી જગ્યાએ પાડવા જાઓ ને આનંદભાઈ, શું થાય? લોકો શું કરે તમને?
ના સહકાર આપે ને લોકો સહકાર.
શું કરે? સહકાર ના કહેવાય, સહકાર નથી યાર, એ મજબૂરી છે ને. તમે મજબૂરીનો ફાયદો ઉઠાવો. મજબૂરી એ છે,
અમે કાનૂની લડાઈ લડી શકીએ એ પરિસ્થિતિમાં બી નહીં,
અત્યારે તમે મોકો નથી આપ્યો અને તમે અત્યારે એનો ફાયદો ઉઠાવી
એનો ફાયદો ઉઠાવો.
સરકારના જોર ઉપર ને પોલીસના જોર ઉપર આ ડિમોલિશન થઈ રહ્યું છે. આ નૈતિકતાના આધાર ઉપર તો માનવતાના આધારે નહીં થઈ રહ્યું ડિમોલિશન. આ તાકાત ઉપર આ તમારે આ અમે એકસો આમાં અમે એકસો છપ્પન સીટો આપી દીધી છે ને, આ એના નશામાં દેખાતું નહીં ગરીબોની વેદના હું છે, પીડા હું છે, અને એના નશામાં મદમસ્ત થઈને સાહેબ તાકાત ઉપર આ કરાવી રહ્યા છે.
એવું લાગે તમને?
આ તમે બધા અધિકારીઓનો હાથું બની ગયા સાહેબ, પાપ લાગતા નથી. કારણ કે અહીંયા અહીંયા અહીંયા
રહ્યો. તમારે ઉપર કેવું કે જો હું તમે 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 અહીંયા અમલ કરવા આવ્યા છો,
કપિલભાઈ, મંદિરમાં બધા બેસી.
આપણે આગળ બધા મિત્રો આવો તો ત્યાં
હે? કોણ છે? તમે અમને હું નામ પૂછું છું ને મિસ્ટર આનંદ, આ ડેપ્યુટી એસ્ટેટ ઓફિસર છે, એનું નામ શું છે?
કોણે સૂચના આપી?
નામ શું છે?
વિનય ગુપ્તા સાહેબ.
વિનય ગુપ્તા, અનાદર મનુવાદી. આ તમે જોશો ને અંદર તો તમને આમાં ખબર પડશે કે આ લોકો ગુજરાતના ગરીબોને પતાવી દેવા માંગે છે. મનુવાદીઓ
તમે
ઠાકોરના જ મકાન પડશે, દલિતના જ પડશે, માલધારીઓના જ પડશે, અને ચોક્કસ પ્રકારની કોમ આવશે ને તો હાઈવેના પણ વળાંક થઈ જશે,
હાઈવે ના પણ
હાઈવે પણ વાંકા થઈ જશે.
તમે કોઈ મકાનમાં રહેતા હોય સાઠ વર્ષથી, સાઠ વર્ષથી માની લો ઇલીગલ જગ્યા છે, માની લો ઇલીગલ, તમને કોઈ રાતે સાંજે એમ કે કે કાલે mister Anand get out, mister Kotla લઈને ભાગી જાઓ, તો એક દિવસમાં તમારી સ્થિતિ શું થશે આનંદ? એ મને કહો. થોડી શું શું થશે તમારી હાલત?
તમારી સૂચના કાયદો શું કે છે?
તમારા બાળ બચ્ચાની હાલત શું થશે? ઇવન માની લો કે તમારા ઘેર ઘરડા મા બાપ હશે, તમારા ઘરે કોઈ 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 દીકરી કોઈ દીકરી પ્રેગ્નન્ટ હશે, તો તમારી હાલત શું થશે આનંદભાઈ?
વૈકલ્પિક વ્યવસ્થા સાથે આવ્યા કરો.
અરે એ જવા દો, કયા એક નીચે આવે એ તો
હું તમને કહું, આ એક દિવસ વાળું છે ને અહીંયાથી હવે તો ઓફિસર તો ઓફિસર બેઠા છે, એને અહીંયા આવે ને તો હમણાં એને એને બી કહીએ, પૂછીએ. એક દિવસનું ભારતના કોઈ સંવિધાનમાં, કોઈ કાયદામાં ભારતમાં છે? અને માલધારી મિત્રો બધા, રબારીના છોકરાઓ બધા અહીંયા હોય કે દલિતમાં સમાજમાંથી જેના ઘર પડે છે, હવે જે માયકાંગલાપણા કરે ને એનું કોઈ ના સાંભળે. લડે તે જીતે. જેણે પોતાના મુદ્દાઓની લડાઈ ના લડે એને આ લોકો પતાવી જ દેવાના છે. એમના પોલીસના બળથી, એમના કાયદાના કાગળિયાઓના બળથી પતાવી જ દેવાના. આ તમારે એક દિવસ વાળું, તમે, હું ખાતરી આપું છું, તમે બહુ જલ્દી સસ્પેન્ડ થશો, બહુ જલ્દી સસ્પેન્ડ થશો. કારણ કે હું આનંદ યાજ્ઞિકને તમે ઓળખો છો, લોયરને? એને આનંદ તમારું નામ છે, એમનું નામ છે, એને આનંદ યાજ્ઞિકને કહેશું કે ભારતના ગુજરાતના કયા કાયદામાં એક દિવસમાં ડિમોલેશન થાય? તમે પૂછ્યું ને તમારા બોસને કે એક દિવસમાં સાહેબ ના થાય એવું? હે, શું કીધું?
અગાઉ નોટિસ આપેલી છે, જાણ કરી હતી, સૂચના કરી હતી.
હે, ના, ચૂંટણીની રાહ જોતા હતા તમે? નહીં તો તમને મને તમે એટલું કહો કે કયો એવો ગુજરાતનો કાયદો છે? હું આજે જે મારે રાત્રે હું મારા પોતાના વિડીયોના માધ્યમથી બધાનું જે છે કે આમાં આ જમીનોના વેપારમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો આ વસાહતના જમીનોનો વેપાર કરવા માંગે છે. અહીંના ધારાસભ્ય ખુદ પણ હવે આ ધંધામાં સામેલ છે, જે મિનિસ્ટર છે, અને એટલા માટે તમારા જેવાનો હથિયાર તરીકે ઉપયોગ કરે છે. મારે ખાલી જાણવું એ છે કે કયો કાયદો, કયો કાયદો પાંચસો કરોડનો સોદો, જો લોકો કહે છે પાંચસો કરોડનો સોદો ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય આ વસાહતના કોમન પ્લોટનો કરી ચૂક્યા છે. અને એ લોકોને જયારે અહીંના ગરીબો, રબારી અને બીજા બધા દલિતો એ કહેવા જાય છે ત્યારે એ એવું કહે છે કે તમારે તમારી જમીન બચાવવી હોય કોંગ્રેસ વાળાને કયો.
દલિત દલિત દલિતો
સાહેબ, અમે હાથ જોડ્યા.
અલા, સત્તા કોની છે અત્યારે? સત્તા કોની છે? સત્તા ભાજપની છે, સત્તા ભાજપની છે. ચૂંટાઈને ભાજપનું ધારાસભ્ય આવે અને લોકોએ જમીન બચાવવાની વાત આવે ત્યારે એમ કે કે તમે જઈને કોંગ્રેસ વાળાને કયો, તો તમને શેના માટે લૂંટણખાના માટે અહીંયા ધારાસભ્ય બનાવ્યા છે?
કોંગ્રેસ તો જમીન આપી હતી.
જેમ કૂટણખાના હોય એમ એમના લૂંટણખાના છે. મને તમને કાયદાનો મને તમે કાયદાનો ખાલી એક વાક્યમાં બતાવો, કઈ જગ્યાએ એવું રેવન્યુ એક્ટમાં એક દિવસની નોટિસમાં ખાલી કરવાનો એવો કોઈ લાઈન છે એવી?
હું તમને ઓલરેડી ચાર પાંચ દિવસ પહેલા ઓલરેડી નોટિસ આપેલી જગ્યા નોટિસ આપેલી.
ને પાંચ વર્ષ પહેલાની નોટિસ ના ચાલે મિસ્ટર આનંદ, પાંચ વર્ષ પહેલાની નોટિસ ના ચાલે. મૂર્ખ બનાવવાની વાત ના કરો, મૂર્ખ બનવાની વાત ના કરો.
રિફ્રેશ નોટિસ આપવી પડે. બીજી નોટિસ આપી ને
પાંચ વર્ષ પહેલા નહીં, આ બીજી નોટિસ એક દિવસની હોય
અગાઉ ટાઈમ આપેલો.
ના? પાંચ વર્ષ પહેલાની નોટિસ અને પછી એક દિવસની નોટિસ. હું એમ કહું કે અમે ઓગણીસો ને પચાસમાં નોટિસ આપી હતી એટલે એ નોટિસ ચાલે એમ?
આ દસ વર્ષ પહેલા તો મકાન અમને આપી દીધા.
અને શરમ આવવી જોઈએ. તમે સાત દિવસની નોટિસ આપો તો એ લોકોને ખબર પડે. કાનૂની મદદ લેવી હોય તો સાત દિવસની નોટિસનો નિયમ છે. આ ભારતીય જનતા પાર્ટીના, હું ફરી વખત કહું છું મિત્રો, મારા અગાઉના વિડીયો પણ નડ્યા છે આ લોકોને. મનુવાદી માનસિકતા વાળા અધિકારીઓ જે છે એ પોતે દલિતોના, ઓબીસીઓના મકાન પાડવાનું કાર્ય કરે છે અને આ કાર્ય કરવા માટે આવા જ અધિકારીઓ એક દિવસની નોટિસ આપે છે. મારે ક્યાં પીઆઈ ઝીંઝુવાડિયાને પણ મારે મળવું હતું કે એમને કીધું તમે આ પોલીસ પ્રોટેક્શન સાથે અહીં આવો છો તો પોલીસ ડિપાર્ટમેન્ટમાં તમારી પાસે એવો કયો કાયદો છે કે તમે એક જ દિવસની નોટિસ વાળા મકાન પાડવા આવો?
સાહેબ, એમને પૂછો, વૈકલ્પિક વ્યવસ્થા આપી તમે?
આપી છે?
પણ ખાલી કરાયા.
બંધારણમાં છે કે નથી? નથી? પાક્કું? ફરી વખત ભાઈ સાંભળજો.
બે હજાર દસની
હા
રબારી વસાહતમાં આ સરકારી, સાંભળો
પોલિસી છે.
હા
ભાઈ, આ રબારી વસાહતમાં સંપાદિત થયેલી કોર્પોરેશનની જમીન મળેલી છે અને એના અનામત રિઝર્વ એમાં પહેલા દબાણો.
હા હા તમને એ ખબર છે? તમને તમારી પાસે અધૂરું તમારી પાસે અધૂરું જ્ઞાન છે મિસ્ટર આનંદ.
સ્વતંત્રતા પછી આવી.
આ જમીન અમદાવાદ મ્યુનિસિપાલિટીની નહોતી, આ જમીન અહીંયા ગ્રામ પંચાયતની હતી, સંપાદન થયેલી છે અને રબારીઓની જે ભરવાડોની, માલધારીઓની જે વસાહતો હોય એ બનેલી છે, એની આ સોસાયટી બનેલી છે.
હા, ખબર છે, સંપાદન થયેલી, સંપાદન થયેલી કરેલી એમ જ એમ જ
સોસાયટીની અંદરની જમીન હોય એમાં મ્યુનિસિપાલિટીના રિઝર્વ પ્લોટ હોઈ શકે નહીં. એ ગેરકાયદેસર રીતે અનામત પ્લોટ, ગેરકાયદેસર રીતે અનામત પ્લોટ જે છે એ પંચ્યાસી પછીથી નાખવામાં આવેલા છે ટીપી પાડીને.
અનામત છે.
તો you have half information. તમે અધૂરી માહિતી ઉપર કામ કરી રહ્યા છો, તમારી પાસે પૂરી માહિતી હોવી જોઈએ.
આ જાણું, શું નામ આપનું? આનંદભાઈ ભટ્ટ. આ મનુવાદી પ્રતિક તમને સમજણ પડશે. હું જે છેલ્લા કેટલાય વખતથી કહું છું, ગુજરાતમાં મનુવાદી માનસિકતા વાળા સત્તામાં રહેલા લોકો, આ એક મનુવાદનું ઉદાહરણ આપણને અહીંયા મળશે.
રાજ્યમાં અત્યારે બધી બાજુ ડિમોલિશનની કામગીરી ચાલી રહી છે. દ્વારકા, સોમનાથ, અમદાવાદ બધી જગ્યાએથી અલગ અલગ દ્રશ્ય સામે આવી રહ્યા છે, જેમાં ડિમોલિશનની કામગીરી થાય છે અને પછી લોકો અને જે લોકો ડિમોલિશનની કામગીરી કરવા આવ્યા હોય એની વચ્ચે ઘર્ષણ થાય છે. અમદાવાદમાં એએમસી દ્વારા જે કામગીરી કરવામાં આવી રહી છે એ વિવાદનું કેન્દ્ર બન્યું છે, કારણ કે પહેલાં કેશવનગર અને બાદમાં ઓઢવમાં રબારીવાસમાં જે દબાણ હટાવવાની કામગીરી થઈ એના વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. અત્યારે કોંગ્રેસના નેતાઓ ત્યાં ડિમોલિશનની કામગીરી થઈ રહી છે ત્યાં પહોંચ્યા હતા. સેવાદળના અધ્યક્ષ લાલજીભાઈ દેસાઈ સમાજને લોકોને કહે છે, પણ સાથે અધિકારી આવ્યા છે એમને ખખડાવી રહ્યા છે. એક દિવસની નોટિસ પર તમે આ કેવી રીતે કરી રહ્યા છો? નમસ્કાર. નમસ્કાર. વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. નમસ્કાર.